નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ માસના છેલ્લા સોમવારે બારમી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે નવનાથ કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી. આ કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવી, જેમાં વડોદરા શહેરના નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સર્વપ્રથમ તો સંસ્કારી નગરી વડોદરાને મારા નમન વંદન, વિશ્વામિત્રી તપસ્વી સ્થળ ભૂમિને મારા ચરણ સ્પર્શ. ઉપનામ સનાતનગીરી, દસનામ તેરામડી, જૂના અખાડા કટરા મંડલ થી હું આવ્યો છું અને સંગમ, સોમનાથ સંગમનું જળ આપણા વડોદરા સંસ્કારી નગરીમાં વિશ્વામિત્રી ના પગલે સ્થાપિત થયેલા નવનાથ મહાદેવના શરણે હું જળ અર્પિત કરવાનો છું. આપણી યાત્રા આ સ્થળેથી જાગનાથ મહાદેવથી ચાલુ થવાની છે મંદિરેથી. ત્યાં વડોદરાના સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો જોડાશે, સાધુ સંતો જોડાશે અને સર્વ સહકાર્ય સારું મળી રહ્યું છે.
આ કાવડ યાત્રામાં વિવિધ ભક્તો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાવડ યાત્રામાં તમામ શિવભક્તો મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકો પણ જોડાયા હતા. આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ વડોદરાના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નીરજ જૈન, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા સહિત તમામ મહાનુભાવો આ યાત્રા પ્રસ્થાન કરાવતી વખતે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
યાત્રા સમિતિ દ્વારા આ બારમા વર્ષે વડોદરાના રક્ષકદેવ નવનાથ મહાદેવની કાવડયાત્રા નીકળી રહી છે. આ પ્રસંગે સાથે બ્રહ્મોસ મિસાઇલ પણ લઈને નીકળ્યા છે, ઓપરેશન મહાદેવ અને ઓપરેશન સિંદૂરને લઈને. મારું વડોદરાવાસીઓને નમ્ર વિનંતી છે કે જ્યાં જગ્યા મળે ત્યાં દર્શન કરીએ, નવનાથના દર્શન કરીએ. આજના દિવસે શ્રાવણનો છેલ્લો સોમવાર છે, પવિત્ર દિવસ છે. આપણે બધા જ સાથે મળી મહાદેવની ભક્તિ કરી વડોદરા શહેરને શિવમય બનાવીએ, એ જ બધાને શુભેચ્છા. સાથે સાથે આ કાવડ યાત્રાની પાછળનો હેતુ જે કાવડ લે છે એ કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાનના કહેવા મુજબ આ બધા જ દેવી દેવતાઓ છે, તો એકબીજાની મર્યાદા જાળવી આપણે સૌ સાથે કાવડમાં ચાલીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.